અમરેલી જિલ્લાના બગસરામાં વગર વરસાદે પાણી પાણી. બગસરામાં તાલુકા શાળા પાસે આવેલ મુખ્ય માર્ગ ઉપર ગટરના ગંદા પાણી છેલ્લા સાત દિવસથી વહી રહ્યા છે. આ મુખ્ય માર્ગ છે, જેમાં વાહન ચાલકો તેમજ રાહદારીઓ તેમજ આ વિસ્તારના વેપારીઓ તેમજ રહેણાંક વિસ્તારના રહેવાસીને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને દુર્ગંધ મારતું પાણી રસ્તા ઉપર વહી રહેલ છે.
છેલ્લા સાત દિવસથી તાલુકા શાળા પાસે ગટર ઉભરાણી છે અને અમારે આ દુકાનમાં કોઈ ગ્રાહક આવતું નથી. તંત્રને અવારનવાર રજૂઆત કરી છે, છતાંય અમને કોઈ એના પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. વચ્ચે બહુ અમે એક બે વખત ત્યાં રજૂઆત કરી એટલે એક બે દિવસ એ ગુસ્સા મારી અને ટાંકા ભરીને વ્યા ગયા, પણ પછી પાછો એનોય પ્રશ્ન એમનો ઊભો છે અને નગરપાલિકા નવા નવા વેરા વધારતા જાય છે અને એની નામે સગવડ નામે જીરો છે, તો અમારે એનું શું કરવું? આ ગટરના હિસાબે અમારા દુકાનમાં અમારે રોજ ગંદકી સહન કરવી પડે છે. નવા ગ્રાહક કોઈ આવતા નથી અને મંદીનો માહોલ સર્જાઈ રહ્યો છે. અમારે આ સિટીમાં વેરા ભરીને ધંધો કેમ કરવો?
વેરા તો વધારતા જાવ છો. વેરા તો પૂરા વધારતા જાવ છો.
હા, અને નવો નવો વેરા વધારતા જાવ છો, તો વેરો તમે વેરો લેવાનું બંધ કરો. સફાઈ કામગીરી ન કરી શકતા હોય તો વેરો લેવાનું બંધ કરી દો.
સીમા છે તો આપણે પોહાય આ ગંદકી.